સમાચારોમાં આગળ વધીએ. દરેક શિવભક્તને જીવનમાં એક એવી ઈચ્છા હોય છે કે તે પોતાના જીવનમાં 12 જ્યોતિર્લિંગના દર્શન કરે, પરંતુ બધા માટે આ શક્ય નથી હોતું. ત્યારે ફરાદી ગામે 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ સાથે ઐતિહાસિક શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં દરરોજ 20થી 25 હજાર લોકો 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે. આ પ્રકારની વ્યવસ્થા ગોઠવીએ આ શિવકથા ભારતની પ્રથમ શિવકથા હશે, જેમાં લોકો સાર્વજનિક રીતે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે. 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી રહી છે, જેમાં પૂજા અર્ચના સહિતની ક્રિયાઓ આબેહૂબ રીતે કરવામાં આવી રહી છે. કથા મંડપની આસપાસ સોમનાથ, કેદારનાથ, ધ્રુનેશ્વર, કાશી વિશ્વનાથ, ત્રંબકેશ્વર, ભીમાશંકર, રામેશ્વર, શ્રીશૈલમ, બૈજનાથ, નાગેશ્વર, મહાકાલેશ્વર તેમજ ઓમકારેશ્વરની આબેહૂબ પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. જે લોકો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માંગે છે તેમના માટે આ શિવકથા એક જ તક સમાન છે, જેમાં ભારતના તમામ ભવ્ય શિવ મંદિરો, શિવલિંગ, પૂજા અર્ચના વગેરેનો આબેહૂબ કૃતિ 600 કારીગરો દ્વારા ઊભી કરવામાં આવી છે. કોઈ ફિલ્મના શૂટિંગ માટે ઊભા કરવામાં આવતા સેટ કરતાં પણ વિશાળ જગ્યામાં અહીં 12 જ્યોતિર્લિંગના મંદિરોની પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી છે, જેના અદ્ભુત ડ્રોન વિડીયો મુદ્રા બ્લોગર્સના ઓમ માકાણી દ્વારા લેવામાં આવ્યા છે.
ફરાદી મુકામે મણિશંકર વીરજી પેથાણી પરિવારના સુપુત્ર અનિલભાઈ પેથાણી દ્વારા મહાશિવ કથાનું જે આયોજન થયું છે, આ આયોજનની અંદર ફરાદી મુકામે 12 દ્વાદશ જ્યોતિર્લિંગનું નિર્માણ થયું છે અને એનામાં ખાસ વિશેષતા એ છે કે આ જે જ્યોતિર્લિંગ બન્યા છે, જેની મૂળ કૃતિ છે, જે મૂળ સ્થાનમાં છે, જેવી રીતના એની જ્યોતિર્લિંગ, એના નંદી, એના કાચબા, આબેહૂબ એવું ને એવું પ્રતિકૃતિ અહીંયા ઊભી કરી અને કચ્છના લોકો વધારે ને વધારે અહીંયા દર્શન કરે અને સાથે શિવરસપાન કરે, આવા શુભ આયોજનથી અનિલભાઈએ આ આખું શિવનગરીનું નિર્માણ કર્યું છે.
શું ઉદ્દેશ્ય છે ખાસ કરીને?
2018-19માં એમના બાપુજીએ શિવકથાનો નિશ્ચય કર્યો હતો અને ગિરિબાપુ પાસેથી શ્રીફળ લીધું હતું, પણ કોરોના કાળના હિસાબે આ કથાનું આયોજન થોડું મોડું થયું અને એની વચ્ચે એ સદગત સ્વર્ગ સિધાવ્યા, એટલે એમના પિતાજીની સંકલ્પને પરિપૂર્તિ કરવાના ભાગરૂપે અનિલભાઈએ આ શિવકથાનું આયોજન લોકહિતાર્થે અને જન સુખાય અને જન કલ્યાણના ભાગરૂપે આ આયોજન ગોઠવ્યું.
અહીંયા શિવકથામાં પ્રથમ તો ગિરિબાપુ એટલે ભારત વર્ષમાં નહીં પરંતુ સમગ્ર રાષ્ટ્રમાં જાણીતું નામ છે. તો એમનું અહીંયા કચ્છની જનતાને ગિરિબાપુના વ્યાસપીઠે ઉપર શિવકથા સાંભળવાનો લાભ મળે.
બાકી અહીંયા અલગ અલગ 3 દિવસ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે 5 તારીખે હંસરાજ રઘુવંશી, જે ભારતના ખૂબ જ લોકપ્રિય કલાકાર છે, 7 તારીખે રાજભા ગઢવી, સાંઈરામભાઈ દવે અને 9 તારીખે કીર્તિદાનભાઈ, માયાભાઈ, નિલેશભાઈ, પિયુષ મહારાજ, એનો પણ લોક ડાયરો રાખવામાં આવ્યો છે.
ખાસ કરીને પ્રસાદની વ્યવસ્થા અને બસની સુવિધા શું રાખવામાં આવી છે?
બસ આવવા જવા માટે માંડવીથી, ભુજથી, મુન્દ્રાથી, ઘણા જગ્યાએથી બસની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. અને જેટલા પણ લોકો આવે તો અહીંયા શિવ મહાપ્રસાદનું પણ ભવ્યાથી ગમે એટલા માણસો આવે, 25,000 થાય કે 30,000 થાય, તો અનિલભાઈ અને મણિશંકર પેથાણી પરિવાર દ્વારા એના માટે ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. વિશેષમાં 22થી 25 એકડમાં વિશાળ પાર્કિંગ પ્લોટ પણ ક્યાંય પણ અગવડ ન પડે, ગમે એટલા વાહનો થાય તો એની પણ પાર્કિંગની વ્યવસ્થા.